નમસ્કાર દોસ્તો, બે મિનિટની આ બોધકથા શાંતિથી નિહાળજો. જીવનની અંદર ઘણું બધું શીખવા મળશે. સિંહ અને નાનો ઉંદર. એક વખતની વાત છે, જંગલમાં એક મોટો સિંહ વૃક્ષ નીચે ઊંઘી રહ્યો હતો. એ સમયે એક નાનો ઉંદર રમતા રમતા તેની પર ચડી ગયો. સિંહ જાગી ગયો અને ગુસ્સાથી ઉંદરને પકડી લીધો. ઉંદર ડરી ગયો અને વિનંતી કરી, મને માફ કરો રાજા, હું નાનો છું, પણ એક દિવસ તમને મદદ જરૂર કરીશ. સિંહ હસ્યો અને વિચારીને કહ્યું, ચાલ તું જા, તારો શું ઉપયોગ? પણ તે તેને ઉંદરને છોડ્યો. કેટલાક દિવસો બાદ સિંહ એક શિકારીની જાળમાં ફસાઈ જાય છે. તે ખૂબ ગુસ્સે અને દુઃખી થઈ ગરજવા લાગ્યો. તેનો અવાજ સાંભળીને ઉંદર દોડી આવ્યો. તેના તીખા દાંતેથી જાળ કાપવાનું શરૂ કર્યું. થોડા જ સમયની અંદર જાળ તૂટી ગઈ અને સિંહ મુક્ત થયો. સિંહે આશ્ચર્યથી કહ્યું, તમે સાચું કહ્યું હતું, નાનકડું હોય તો શું, મદદ કોઈ પણ કરી શકે. ઉંદર હસીને બોલ્યો, મોટા નાના પર નહીં, મન પર રાખો વિશ્વાસ. આની અંદરથી આપણને બોધ એ મળે છે કે કોઈ પણ નાનો મોટો નથી, દરેક જીવનનું પોતાનું મહત્ત્વ છે. મદદ કરવાની શક્તિ કદમાં નહીં, ઈચ્છામાં હોય છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.